હાય, આજે હું શેર કરીશ તમારી સાથે ઘઉંની સેવ બાફવાની રેસીપી. તો અહીંયા આગળ ઘઉંની સેવ આપણે તોડી લઈશું પહેલાં આ રીતની. આ રીતે આપણે તોડી લીધી છે. હવે આપણે બાફી લઈશું. આપણે તપેલીમાં પાણી લઈ લઈશું બાફવા માટે. અહીંયા પાણી લઈ લીધું છે. હવે ગરમ કરવા મૂકી દઈશું. આપણે પાણીને ગરમ કરીશું, આપણે ઉકળવા દઈશું થોડું, પછી સેવ એડ કરીશું. આ રીતનું આપણે પાણી ઉકળવા દેવાનું છે. સેવ એડ કરી દઈશું. હવે હલાઈ લઈશું એને અને બે ઉભરા લાવવા દઈશું. આ રીતે આપણે બે ત્રણ ઉભરા લાવી દેવાના એટલે સેવ આપણી બફાઈ જાય. અહીંયા આપણી સેવ બફાઈ ગઈ છે. અહીંયા દસ મિનિટ થવા દો તો બી બફાઈ જાય સરસ. આ રીતે બે ત્રણ ઉભરા લાવો તો બી બફાઈ જાય. બફાઈ ગઈ છે આપણી સેવ. હવે આપણે કાનાવાળા ટોપામાં કાઢી લઈશું. આ રીતે આપણે કાનાવાળા ટોપો લેવાનો છે. એમાં આપણે સેવ એડ કરી દેવાની છે. તો બધું પાણી નીકળી જાય ને સેવ સરસ આપણી કોરી થઈ જાય. આપણે એકદમ છૂટી છૂટી સેવ બનીને રેડી થઈ ગઈ છે. જુઓ, હા, બફાઈ બી ગઈ છે સરસ. હવે પાણી થોડુંક નીતરી જાય એટલે કોરી થઈ જશે. આ રીતે છૂટી કરી દઈશું એટલે કોરી થઈ જશે આપણે. પછી ઘી ખાંડ નાખીને ખાવાની. જો બે મિનિટ થઈ ગઈ છે, એકદમ આપણી કોરી કોરી સેવ પડી ગઈ છે. આ રીતે બે મિનિટ આ દો. આવું મોટા કાણાવાળું લો એટલે બધું પાણી નીકળી જાય. હવે અંદર ઘી એડ કરીશું આપણે. ઘી એડ કરી દીધું છે આપણે આ રીતે અંદર. જો હવે દરેલી ખાંડ એડ કરીશું આપણે. મિક્સ કરી લઈશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય એટલી એ પ્રમાણની ખાંડ નાખવાની. અહીંયા આગળ મેં બે ચમચી ખાંડ એડ કરી છે.
જો એકદમ છૂટી છૂટી સેવ બનીને રેડી થઈ ગઈ છે આપણી. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. એકદમ છૂટી છૂટી હોરી સ્પેશિયલ સેવ.